નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 24/01/2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો મિત્રો, આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે મિત્રો ખેડૂતો માટે આજે કપાસના ભાવમાં વધારો થશે કે ઘટાડો અને ખેડૂતોને આજે કપાસના મેક્સિમમ અને મિનિમમ ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો આપણે વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી કરીએ તો એમસીએક્સ વાયદામાં મિત્રો કન્ટિન્યુઅસલી ઘટાડા જોવા મળી રહ્યા છે. અત્યારે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો 53,370 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ જ રીતના ઘટાડા એટલીસ્ટ મિત્રો 2થી 4 દિવસ રહ્યા તો આપણો જે એમસીએક્સ વાયદો છે ઓલ ટાઈમ લોમાં મિત્રો જાય એવી પૂરેપૂરી ધારણા છે અને જેની ઇફેક્ટ છે મિત્રો કપાસ બજાર ઉપર પણ જોવા મળી જશે. એમસીએક્સ વાયદાના હાઈની વાત કરીએ તો 53,830 રૂપિયા મિત્રો જોવા મળ્યો છે, એટલે 54,000 સુધી પણ મિત્રો હાઈ નથી. ન્યુયોર્ક વાયદામાં વાત કરીએ તો 67.69 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.09 ડોલરનો ચેન્જીસ છે. કોઈ ખાસ ચેન્જીસ અત્યારે મિત્રો ન્યુયોર્કમાં નથી, પરંતુ ઓલ ઓવર જે માર્કેટ છે એ સારી એવી છે અને આશા છે કે ન્યુયોર્ક વાયદામાં આગામી દિવસો દરમિયાન $70 ક્રોસ કરી જાય. હવે મિત્રો આપણે વાયદા બજારની માહિતી અહીં પૂરી થાય છે અને હવે આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે એમાં કન્ટિન્યુઅસલી મિત્રો સુધારા જોવા મળી રહ્યા છે. હું તમને કપાસ બજારના મિત્રો એક્ઝેક્ટની વાત કરું તો મિત્રો 2 દિવસમાં 30 રૂપિયાનો ફરી એકવાર સુધારો જોવા મળી ગયો છે. સાથે સાથે ગામડે બેઠા જે મિત્રો ભાવ 1450 હતા એ 1480 સુધી ઓફર થવા લાગી છે, જે ખેડૂતો માટે એક સારી એવી બાબત કહી શકાય. માર્કેટમાં મિત્રો ભાવની વાત કરીએ તો 1520 રૂપિયા સમથિંગ કપાસનો સારી ક્વોલિટી હોય છે તો જતો હોય છે અને એના માટે જે મિત્રો ક્વોન્ટિટી છે એ પણ થોડીક ઓછી હોય છે. જો વધારે ક્વોન્ટિટી હોય તો ભાવ પણ થોડાક નીચા મળે છે, એ એક સત્ય બાબત છે. હવે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1575 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે, જ્યારે ઓલ ઓવર જે માર્કેટ છે એ મિત્રો 1500થી લઈને 1450ની રેન્જમાં છે. કપાસની આવકોની વાત કરીએ મિત્રો તો પણ 1.5 લાખ ગાંસડીની મિત્રો આવકો જોવા મળી રહી છે. હવે મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો 85% સેન્ટરો છે એમની અંદર જે કપાસના ભાવ છે એ 1500 પ્લસ મિત્રો જોવા મળી રહ્યા છે. બાકીના જે 15% સેન્ટરો છે એમની અંદર આપણા જે કપાસ બજાર છે એ મિત્રો આપણે 1100 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો એન્ડમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના એવરેજ ભાવ 7035 રૂપિયા, સૌથી નીચા ભાવ 3850 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 7875 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો અસ્તુ, જય હિન્દ.